આજે આપણે બનાવીશું શિયાળામાં ખૂબ જ ખવાતું સ્પેશિયલ એવું કચરિયું, જે આપણે કાળા તલથી બનાવીશું, જે ટેસ્ટી તો છે સાથે બહુ જ હેલ્ધી પણ છે. વિટામિન અને ન્યુટ્રિશનથી ભરપૂર આ કાળા તલનું કચરિયું શિયાળાની સિઝનમાં જરૂરથી ખાવું જોઈએ. તો આ કચરિયું માત્ર ને માત્ર પાંચ મિનિટમાં બની જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. કચરિયું બનાવવા માટે મેં અહીં કેટલીક સામગ્રી લીધી છે, તે આપણે જોઈ લઈએ. કાળા તલનું કચરિયું બનાવવા માટે મેં અહીં એક કપ જેટલા કાળા તલ લીધા છે, જે તમને માર્કેટમાં સહેલાઈથી મળી જશે. અને આ કાળા તલને આપણે કાચા જ લેવાના છે, શેકેલા નથી લેવાના. અને તેની સાથે મેં અહીં લીધો છે અડધો કપ જેટલો ગોળ, જેને મેં ઝીણો સુધારી લીધો છે અને આ ગોળ મેં કોલ્હાપુરી ગોળ લીધો છે. હવે ચાર મોટી ચમચી જેટલું મેં અહીં તલનું તેલ લીધું છે, જે તમને કોઈ પણ કરિયાણાના સ્ટોર પર મળી જશે. તો અહીં આપણે કોઈ પણ પ્રકારનું તેલ, એટલે કે મગફળીનું તેલ છે, કોઈ પણ પ્રકારનું તેલ અથવા તો ઘીનો યુઝ નથી કરવાનો, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બે ટેબલ સ્પૂન જેટલું ખમણેલું સૂકું નાળિયેર લીધું છે. અહીં તમે નાળિયેરના છીણનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મેં અહીં ઝીણા સુધારેલા ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં બદામ અને કાજુ લીધા છે. તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ્સ અહીં એડ કરી શકો છો. હવે મેં અહીં પાંચથી છ નંગ ખજૂરના લીધા છે અને તેના બીજ મેં કાઢી લીધા છે. એક ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ગંઠોડાનો એટલે કે પીપરમૂળનો પાવડર, અડધી ટીસ્પૂન ખસખસ અને બે ટીસ્પૂન જેટલા મગજતરીના બી લીધા છે. હવે બધી જ સામગ્રી આપણી રેડી છે, તો ચાલો આપણે ફટાફટ કચરિયું બનાવી લઈએ. કચરિયું બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મિક્સર જાર લઈશું અને તેમાં સૌથી પહેલાં આપણે એક કપ જેટલા તલ એડ કરી દઈશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને આપણે પીસી લઈશું. તલને આપણે પલ્સ મોડ ઉપર પીસી લેવાનું છે, એટલે કે મિક્સરને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેવાનું છે અને તલને આપણે કરકરા પીસવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં તલ સારી રીતે પલ્સ મોડ ઉપર પીસી લીધા છે અને તેનું ટેક્સચર પણ આવી રીતનું જોઈએ. આ ટેક્સચર એનું પરફેક્ટ છે. હવે તેમાં અડધો કપ જેટલો ઝીણો સુધારેલો ગોળ એડ કરી દઈશું અને તેની સાથે આપણે બીજ કાઢેલા ખજૂર, બે ટીસ્પૂન જેટલા મગજતરીના બીજ, અડધી ટીસ્પૂન ખસખસ, એક ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર અડધી ટીસ્પૂન ગંઠોડાનું પાવડર, બે ટેબલ સ્પૂન જેટલું ખમણેલું સૂકું નાળિયેર અને છેલ્લે આપણે એડ કરીશું ચાર ટેબલ સ્પૂન જેટલું તલનું તેલ. તલનું તેલ કચરિયામાં નાખવાથી કચરિયામાં સારી એવી શાઇનિંગ આવે છે અને તેનું ટેક્સચર એકદમ પરફેક્ટ બને છે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈ અને તેને ફરીથી આપણે પલ્સ મોડ ઉપર એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લઈશું. તેથી ગોળ અને જે બાકીની આપણે સામગ્રી એડ કરી છે તે સારી રીતે તેમાં મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે કચરિયું મેં સારી રીતે પીસી લીધું છે અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તલમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આ કચરિયુંને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બધું જ કચરિયું મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા બાદ આપણે તેમાં એડ કરીશું ડ્રાયફ્રૂટ્સ. અહીં તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ્સને એડ કરી શકો છો અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. હવે બજારમાં જેવું કચરિયું મળે છે આપણે તેવી જ રીતે કચરિયાને ગાર્નિશ કરી લઈએ. તો તેના માટે આપણે સૌપ્રથમ એક બાઉલ લઈશું અને તેમાં થોડું એવું તલનું તેલ એડ કરીશું અને બાઉલને સારી રીતે તલના તેલથી ગ્રીસ કરી લઈશું. તેનાથી જ્યારે કચરિયું આપણે ડિમોલ્ડ કરીશું તો તે સહેલાઈથી ડિમોલ્ડ થઈ જશે. હવે બાઉલમાં આપણે આવી રીતે બિયા વગરનો ખજૂરને ગોઠવી દઈશું. હવે તેના પર આપણે થોડા ખસખસને સ્પ્રિંકલ કરી લઈશું. થોડા મગજતરીના બીજ એડ કરીશું અને થોડું એવું ખમણેલું સૂકું નાળિયેર પણ એડ કરીશું અને આ બધા જ કચરિયાને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. બધું જ કચરિયું બાઉલમાં ટ્રાન્સફર કર્યા બાદ આપણે તેને હાથની મદદથી આવી રીતે સરસ પ્રેસ કરી દેવાનું છે. હવે બાઉલને આપણે ઊંધો પ્લેટમાં કરી લઈ અને તેને પ્લેટમાંથી આવી રીતે નીકાળી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સહેલાઈથી કચરિયું ડીમોલ્ડ થઈ જાય છે. હવે આપણે તેને થોડું વધારે આપણે ગાર્નિશ કરી લઈએ. તેના પર થોડા બદામના ટુકડા આવી રીતે ગોઠવી દઈશું. તો છે ને બનાવવું એકદમ સહેલું અને માત્ર ને માત્ર પાંચ જ મિનિટમાં આ કચરિયું બની જાય છે. તો તમે આ શિયાળામાં કાળા તલના કચરિયાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી અને બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.